ચમ સ ભાઈબંધ? એ ચાલો આજે ગણેશજીની વાત કરીએ. 1200 વર્ષ જૂનું ડાબી સૂંઢવાળા ગણેશજીનું મંદિર ઐઠોર મુકામે આવેલ છે. ઐઠોરમાં બિરાજમાન ગણેશજી પાછળ પણ એક લોકવાયકા છે. ભગવાન ઇન્દ્રના લગ્ન હોવાથી શિવ પરિવાર પણ આ લગ્નમાં જોડાયો હતો અને આ જાન ઉત્તર દિશામાં જઈ રહી હતી અને ભારે કાયાના લીધે ગણેશજીથી ચાલી શકાયું નહીં અને ભગવાન શિવે ગણેશજીને અહીં ઠેર એવું કીધું અને આ શબ્દો ઉપરથી આ ગામની ઉત્પત્તિ થઈ હોય તેવું માનવામાં આવે છે. ગણેશજી ઐઠોર રોકાયા અને પછી શિવજી, કાર્તિકેય અને મા પાર્વતી આગળ વધ્યા. દીકરા વગર મા પાર્વતી આગળ જઈને ઊંઝામાં રોકાયા અને ત્યાં મા પાર્વતી આજે ઉમિયા તરીકે પૂજાય છે. આગળ જઈ કાર્તિકે પણ સિદ્ધપુરમાં રોકાયા અને કાર્તિકેય પણ સિદ્ધપુરમાં પૂજાય છે અને ત્યાં સિદ્ધપુરમાં તેમનું મંદિર પણ છે. ગુજરાતમાં આ એક જ મંદિર છે જ્યાં ગણપતિ ડાબી સૂંઢવાળા અને માટીની મૂર્તિવાળા છે. કહેવાય છે આ મંદિર પાંડવ યુગનું હોય તેવું માનવામાં આવે છે. આ ગણેશજીની મૂર્તિ સિંદૂર અને ઘીના લેપ વડે આકર્ષિત લાગે છે અને આ મંદિરના ઘૂંઘટમાં સિદ્ધિ યંત્ર પણ છે. માનવીના મનમાં એક ઉર્જાનો સંચાર થાય છે. અહીંયા ચૈત્ર મહિનામાં મેળો ભરાય છે અને આગામી વર્ષ કેવું આવશે તેની આગાહી પણ કરવામાં આવે છે. અહીંયા રહેવા તથા જમવાની પણ સુવિધા છે. આ મંદિર મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં આવેલ છે. ઊંઝા દર્શન કરવા જાઓ અને ઐઠોરના દર્શન ના કરો તો તમારા દર્શન અધૂરા છે. એક એવી લોકવાયકા પણ જોડાયેલી અને અહીંયા આવીને તમે જે પણ મનોકામના માગો એ તમારી મનોકામના આ ગણપતિ દ્વારા સાચી શ્રદ્ધાથી માનો તો એ મનોકામના અવશ્ય પૂરી થાય છે. આ ગામના લોકોનું કહેવું છે. આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.